અરવલ્લી જિલ્લાના ધનસુરા પંથકમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક મંત્રીએ એક જ મિત્રએ મિત્રતાના સંબંધને લાંછન લગાડતો કિસ્સો સમાજ માટે લાલબત્તી સમાન સામે આવ્યો છે. ધનસુરા તાલુકાના એક ગામડામાં ચાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરી બાળકીને મોઢાના ભાગે તેમજ પગના ભાગે કરડી ખાઈ તેને મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવ્યું. તો મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના એક ગામમાં રહેતા આરોપી જયંતિભાઈ રખાભાઈ પરમારે મિત્રતાને લાંછન લગાવ્યું છે. મિત્રની ચાર વર્ષની બાળકીને પીંખી નાખી તેને મોતને ઘાટ ઉતારી છે. આરોપીએ તેની હેવાનિયતની તમામ હદો પાર કરી બાળકીને મોઢે તેમજ પગમાં કરડી ખાઈ માંસ કાઢીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. બાળકી ગુમ થતા તેના પિતા અને ગ્રામજનો શોધખોળ કરતા હતા. આરોપીને ઘરે રમવા જતી હોવાનું સામે આવ્યું, ત્યારે આરોપીના ઘરમાં ખાટલા ઉપરથી બાળકીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાને પગલે તાલુકા પોલીસ સહિત D Y S P, L C B, S O G, Bayad C P I સહિત ઉચ્ચ પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમાજ માટે લાલબત્તી સમાન બનેલા ઘટનાથી આરોપી સામે ફિટકાર વરસાવવામાં આવી રહી છે. ત્યારે નાની ફૂલ જેવી બાળકીને તેના પિતાના મિત્રએ જ દુષ્કર્મ આચરી મોતને ઘાટ ઉતારી દેતા આ દુનિયામાં કોના પર વિશ્વાસ કરવો અને કોના પર નહીં તે પણ હવે એક મોટો સવાલ સમાજ માટે છે.
નાની બોર્ડ ઉપર પાછો રોલિંગ સાહેબ.
ધનસુરા પોલીસ સ્ટેશનના તાબાના એક ગામમાં આજે સાંજના પાંચેક વાગે પોલીસ સ્ટેશન આવી અને સાંજે આઠ સાડા આઠ વાગે ફરિયાદી ભાઈએ એવી જાહેરાત કરેલી કે પોતાની ભત્રીજીને એમના જ ગામના પરમાર જયંતિભાઈ અળખાભાઈ નાઓએ એને પોતાના ઘરની અંદર લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરી અને એને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવેલ છે અને એ પરિવારજનો એ બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે લાવેલ છે. જે હકીકત આધારે ધનસુરા પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી તથા સ્ટાફના માણસોએ સ્થળ ઉપર જે તપાસ કરતો આ દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એને પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી. જે હકીકત આધારે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે.
સાહેબ, આરોપી અને જે પરિવાર જે ભોગ બનનાર પરિવાર શું સંબંધ હતો?
આરોપી એ જ ગામનો છે અને જે દીકરી છે એ દીકરીના પિતાશ્રી અને આરોપી બંને મિત્રો હતા અને આ દીકરી અવારનવાર આરોપીના ઘરે જતી આવતી હતી, જેથી આ દીકરી ને એ પોતે લલચાઈ ફોસલાવી અને ઘરમાં લઈ ગયેલો અને ત્યાં એને દુષ્કર્મ આચરી અને તેનું મૃત્યુ નિપજાવેલું છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.